રાજ્યની એકત્રીસ નગરપાલિકાઓને સિટી સિવિક સેન્ટરની ભેટ આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત એકત્રીસ સિટી સિવિક સેન્ટરના મહીસાગરના બાલાસિનોર ખાતેથી રાજ્યવ્યાપી ઈ લોકાર્પણ કરતા મુખ્યમંત્રી શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ શૃંખલામાં બાલાસિનોર ખાતેથી એકત્રીસ નગરપાલિકાઓમાં સિટી સિવિક સેન્ટરનો કાર્યક્રમ કર્યો હતો. આ સિટી સિવિક સેન્ટર રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આ નવનિર્મિત સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ કર્યું તે વખતે રાજ્યના એકત્રીસ સ્થળે આયોજિત કાર્યક્રમમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યો, ધારાસભ્યો અને પદાધિકારીઓ પણ જોડાયા હતા. મુખ્યમંત્રીએ સિટી સિવિક સેન્ટરની તકનીકનું અનાવરણ કરીને નવનિર્મિત સિવિક સેન્ટરની મુલાકાત લીધી હતી તથા અહીં ઉપલબ્ધ કરવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને સિવિક સેન્ટરના અરજદારોને દાખલાઓ, પ્રમાણપત્રોનું વિતરણ પણ કર્યું હતું. નગરજનોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબદ્ધ કરતા આવા સિટી સિવિક સેન્ટરમાં મિલકત વેરા, હોલ બુકિંગ વેરા, આકારણી અરજી, લગ્ન નોંધણી, વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન, જન્મ મરણના દાખલા, ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે. આ એકત્રીસ સિવિક સેન્ટરમાં લોકાર્પણ આ દ્વિતીય તબક્કામાં બાલાસિનોર ઉપરાંતના પારડી, કપડવંજ, બોટાદ, ઠાસરા, જેતપુર, ગોંડલ, સિક્કા, ઓખા, પાટણ, સિદ્ધપુર, ઊંઝા, ધાનેરા, માણસા, શહેરા, હાલોલ, આણંદ, પેટલાદ, સંતરામપુર, ઝાલોદ, ધરમપુર, જંબુસર, બોડેલી, બિલીમોરા, સોનગઢ, મહુવા, કોડીનાર, વિસાવદર, બાબરા, પાલીતાણા અને માંગરોળ નગરપાલિકાનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી શ્રી સાથે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, બાલાસિનોર ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, અગ્રણી શ્રી પપ્પુભાઈ પાઠક, મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દશરથભાઈ બારિયા, બાલાસિનોર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સવિતાબેન ચૌહાણ, Commissioner of Municipality Administration Rajkumar Benila, પ્રદેશ નગરપાલિકા નિયામક શ્રી એસપી ભગોરા, જિલ્લા કલેક્ટર શ્રી નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ચંદ્રકાંત પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જમીલા દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બાલાસિનોર.